Indonesia, કુદરતી સંપત્તિ અને સાંસ્કૃતિક વિવિધતા ધરાવતો દેશ Indonesia હિંદ મહાસાગર અને પેસિફિક મહાસાગર વચ્ચે વિસ્તરેલો દક્ષિણપૂર્વ એશિયા ક્ષેત્રમાં સ્થિત વિશ્વનો સૌથી મોટો દ્વીપસમૂહ દેશ છે. દેશ માત્ર તેના અસાધારણ કુદરતી સૌંદર્ય માટે જ નહીં, પરંતુ તેની સાંસ્કૃતિક વિવિધતા, કુદરતી સંસાધનોની સંપત્તિ અને વૈશ્વિક આર્થિક શક્તિ તરીકે વિકસિત થવાની સંભાવના માટે પણ જાણીતો છે. નીચે ઇન્ડોનેશિયાના વિસ્તાર, ટાપુઓની સંખ્યા, સાંસ્કૃતિક વિવિધતા અને કુદરતી સંપત્તિનું વિગતવાર વર્ણન છે જે તેને વિશ્વના સૌથી અનન્ય દેશોમાંનું એક બનાવે છે. ઇન્ડોનેશિયાનો ટેરિટરી એરિયા ઇન્ડોનેશિયાનો જમીન વિસ્તાર લગભગ 1.9 મિલિયન ચોરસ કિલોમીટર છે, જે તેને જમીન ક્ષેત્રફળ દ્વારા વિશ્વનો 14મો સૌથી મોટો દેશ બનાવે છે. જો કે, સમુદ્ર વિસ્તાર ઘણો વિશાળ છે, જે એક્સક્લુઝિવ ઇકોનોમિક ઝોન (EEZ) સહિત લગભગ 6.4 મિલિયન ચોરસ કિલોમીટર સુધી પહોંચે છે. આમ, ઇન્ડોનેશિયાનો જમીન અને સમુદ્રનો કુલ વિસ્તાર 8 મિલિયન ચોરસ કિલોમીટરથી વધુ સુધી પહોંચે છે. આ ઇન્ડોનેશિયાને વિશ્વના સૌથી મોટા દરિયાઈ દેશોમાંનું એક બનાવે છે. ઇન્ડોનેશિયામાં 1,08,000 કિલોમીટરથી વધુનો દરિયા કિનારો છે, જે તેને કેનેડા પછી બીજા નંબરનો સૌથી લાંબો દરિયા કિનારો ધરાવતો દેશ બનાવે છે. આંતરરાષ્ટ્રીય વેપાર માર્ગો પર તેની વ્યૂહાત્મક ભૌગોલિક સ્થિતિએ ઇન્ડોનેશિયાને પ્રાચીન સમયથી એક મહત્વપૂર્ણ દરિયાઈ કેન્દ્ર બનાવ્યું છે. ટાપુઓની સંખ્યા સત્તાવાર માહિતી અનુસાર, ઇન્ડોનેશિયામાં પશ્ચિમમાં સબાંગથી પૂર્વમાં મેરાઉકે સુધી ફેલાયેલા 17,000મી વધુ ટાપુઓ છે.
આ સંખ્યામાંથી, લગભગ 6,000 ટાપુઓ પર રહેવાસીઓ વસે છે. ઇન્ડોનેશિયાના કેટલાક મોટા ટાપુઓમાં સુમાત્રા, જાવા, કાલીમંતન, સુલાવેસી અને પાપુઆનો સમાવેશ થાય છે, જેને સામૂહિક રીતે મુખ્ય ટાપુઓ તરીકે ઓળખવામાં આવે છે. તે સિવાય, ઇન્ડોનેશિયામાં હજારો નાના ટાપુઓ છે જે જૈવવિવિધતા અને સંસ્કૃતિનું ઘર છે. ઇન્ડોનેશિયાના ટાપુઓ ઘણીવાર અસાધારણ કુદરતી સૌંદર્ય ધરાવે છે, જેમાં સફેદ રેતાળ દરિયાકિનારા, સક્રિય જ્વાળામુખી, ઉષ્ણકટિબંધીય જંગલો અને સમૃદ્ધ દરિયાઈ જીવસૃષ્ટિનો સમાવેશ થાય છે. બાલી, લોમ્બોક અને રાજા અમ્પાત જેવા ટાપુઓ વિશ્વ વિખ્યાત પ્રવાસન સ્થળો બની ગયા છે. સાંસ્કૃતિક વિવિધતા ઇન્ડોનેશિયા એ તેના સૂત્ર "ભિન્નેકા તુંગલ ઇકા" માટે જાણીતો દેશ છે. જેનો અર્થ થાય છે, વિવિધ પરંતુ હજુ પણ એક. ઇન્ડોનેશિયામાં સાંસ્કૃતિક વિવિધતા ખૂબ જ આકર્ષક છે, જેમાં વંશીયતા, ભાષા, પરંપરાઓ અને રિવાજોનો સમાવેશ થાય છે. આદિવાસીઓ ઇન્ડોનેશિયામાં 1,300 મી વધુ વંશીય જૂથો છે, જે તેને વિશ્વમાં સૌથી વધુ વંશીય વિવિધતા ધરાવતા દેશોમાંનો એક બનાવે છે. કેટલીક સૌથી મોટી જાતિઓમાં નીચેનાનો સમાવેશ થાય છે. જાવાનીઝ. ઇન્ડોનેશિયાની કુલ વસ્તીના લગભગ 40%, મોટાભાગના જાવા ટાપુ પર રહે છે. સન્ડેનીઝ. મુખ્યત્વે પશ્ચિમ જાવામાં સ્થિત છે. બટક જનજાતિ. ઉત્તર સુમાત્રા પ્રદેશમાં પ્રબળ. મિનાંગકાબાઉ જનજાતિ. પશ્ચિમ સુમાત્રામાં ફેલાયેલી. બગીસ અને મકાસર જાતિઓ. દક્ષિણ સુલાવેસીમાં સ્થિત છે. પપુઆન જનજાતિ. વિવિધ સ્વદેશી જાતિઓ પપુઆ પ્રદેશમાં ફેલાયેલી છે. દરેક આદિજાતિની પોતાની આગવી ભાષા, નૃત્ય, સંગીત, પરંપરાગત વસ્ત્રો અને સમારંભો છે. ઉદાહરણ તરીકે, આચેથી સામન નૃત્ય, જાવાથી શેડો પપેટ્રી અને બાલીની નગાબેન પરંપરા ઇન્ડોનેશિયન સંસ્કૃતિની સુંદરતાના ઉદાહરણો છે. ભાષા ઇન્ડોનેશિયામાં 700થી વધુ પ્રાદેશિક ભાષાઓ છે, જે સમગ્ર દ્વીપસમૂહમાં વિવિધ જાતિઓ દ્વારા બોલવામાં આવે છે. આ ભાષાઓ સ્થાનિક સાંસ્કૃતિક અને ઐતિહાસિક વિવિધતાને પ્રતિબિંબિત કરે છે. ઇન્ડોનેશિયન એ સત્તાવાર ભાષા છે અને રાષ્ટ્રને એક કરવા માટેનું એક સાધન છે. જો કે, જાવાનીઝ, સુંડનીઝ, મિનાંગકાબાઉ, બગીસ અને અચેનીઝ જેવી પ્રાદેશિક ભાષાઓનો ઉપયોગ સ્થાનિક રહેવાસીઓ દ્વારા હજુ પણ રોજિંદા જીવનમાં વ્યાપકપણે થાય છે. ઇન્ડોનેશિયાની કુદરતી સંપત્તિ Indonesia જમીન અને સમુદ્ર બંને પર વિપુલ પ્રમાણમાં કુદરતી સંસાધનોથી આશીર્વાદિત છે. નીચે ઇન્ડોનેશિયાની કુદરતી સંપત્તિના કેટલાક મુખ્ય ક્ષેત્રો છે. 1. ઉષ્ણકટિબંધીય વન ઇન્ડોનેશિયામાં વિશ્વના સૌથી મોટા ઉષ્ણકટિબંધીય જંગલો છે, જેનું ક્ષેત્રફળ લગભગ 94 મિલિયન હેક્ટર છે. આ જંગલો અસાધારણ જૈવવિવિધતાનું ઘર છે, જેમાં ઓરંગુટાન્સ, સુમાત્રન વાઘ અને એક શિંગડાવાળા ગેંડા જેવી દુર્લભ પ્રજાતિઓનો સમાવેશ થાય છે. તે સિવાય ઇન્ડોનેશિયાના જંગલો કાર્બન ડાયોક્સાઇડને શોષવાની ક્ષમતાને કારણે વિશ્વના ફેફસાં તરીકે મહત્વપૂર્ણ ભૂમિકા ભજવે છે. જો કે, વનનાબૂદી, ગેરકાયદેસર લોગિંગ અને જમીન રૂપાંતરણ જેવા પડકારો ઇન્ડોનેશિયાના જંગલોની ટકાઉપણું માટે ગંભીર ખતરો છે. તેથી, આ કુદરતી સંસાધનોના રક્ષણ માટે વધુ સઘન સંરક્ષણ પ્રયાસોની જરૂર છે.
2. ખાણકામ. Indonesia વિશ્વમાં ખાણકામ સામગ્રીના મુખ્ય ઉત્પાદકોમાંનું એક છે. ઇન્ડોનેશિયાની ખાણકામની કેટલીક સંપત્તિમાં નીચેનાનો સમાવેશ થાય છે. કોલસો. Indonesia વિશ્વના સૌથી મોટા કોલસા નિકાસકારોમાંનું એક છે. નિકલ. ઇન્ડોનેશિયામાં વિશ્વનો સૌથી મોટો નિકલ અનામત છે, જે ઇલેક્ટ્રિક વાહન બેટરી ઉદ્યોગ માટે મહત્વપૂર્ણ છે. સોનું. પાપુઆના ગ્રાસબર્ગમાં આવેલી સોનાની ખાણ વિશ્વની સૌથી મોટી સોનાની ખાણોમાંની એક છે. ટીન અને કોપર. Indonesia આ બે કોમોડિટીના મુખ્ય ઉત્પાદક તરીકે પણ જાણીતું છે. 3. દરિયાઈ સંપત્તિ. ઇન્ડોનેશિયાના દરિયાઈ વિસ્તારો પ્રચંડ આર્થિક ક્ષમતા ધરાવે છે. ઇન્ડોનેશિયામાં અસાધારણ દરિયાઈ જૈવવિવિધતા છે, જેમાં પરવાળાના ખડકો, માછલીઓ અને અન્ય દરિયાઈ બાયોટાનો સમાવેશ થાય છે. ઇન્ડોનેશિયાની દરિયાઈ સંપત્તિના કેટલાક મુખ્ય ક્ષેત્રો છે. મત્સ્યોદ્યોગ. Indonesia વિશ્વના સૌથી મોટા માછલી ઉત્પાદકોમાંનું એક છે. દરિયાઈ ઇકો-ટુરિઝમ. રાજા અમ્પાત, વાકાટોબી અને બુનાકેન જેવા સ્થળો આંતરરાષ્ટ્રીય પ્રવાસીઓ માટે ચુંબક છે. ઓશન એનર્જી પોટેન્શિયલ, જેમ કે તરંગ ઊર્જા અને સમુદ્રી પ્રવાહો, જેનો હજુ પણ શ્રેષ્ઠ ઉપયોગ થતો નથી. 4. કુદરતી ગેસ. Indonesia પાસે વિપુલ પ્રમાણમાં કુદરતી ગેસનો ભંડાર છે, જેમાં પૂર્વ કાલીમંતનમાં મહાકામ બ્લોક અને પશ્ચિમ પાપુઆમાં તાંગગોહ બ્લોક જેવા વિશાળ ક્ષેત્રો છે. આ કુદરતી ગેસ માત્ર ઘરેલું ઊર્જા સ્ત્રોત નથી પરંતુ વિવિધ દેશોમાં તેની નિકાસ પણ થાય છે. ઇન્ડોનેશિયાનો લિક્વિફાઇડ નેચરલ ગેસ (LNG) લાંબા સમયથી વૈશ્વિક બજારમાં મહત્વની કોમોડિટી છે. સરકાર ઉત્પાદકતા વધારવા અને નોકરીઓનું સર્જન કરવા માટે આ ક્ષેત્રમાં રોકાણને પ્રોત્સાહિત કરવાનું ચાલુ રાખે છે.
જીવનધોરણ સુધારવા માટેની તકો તેની પાસે વિપુલ પ્રમાણમાં કુદરતી સંપત્તિ હોવા છતાં, ઇન્ડોનેશિયા હજુ પણ તેના લોકોના જીવનધોરણને સુધારવામાં પડકારોનો સામનો કરે છે. અહીં કેટલાક મહત્વપૂર્ણ પાસાઓ છે જેના પર ધ્યાન આપવાની જરૂર છે. 1. અનુભવી કર્મચારીઓની જરૂર છે. ખાણકામ, ટેકનોલોજી, રિન્યુએબલ એનર્જી અને મેન્યુફેક્ચરિંગ જેવા ક્ષેત્રોમાં કુશળ અને અનુભવી કર્મચારીઓની જરૂર છે. વ્યાવસાયિક શિક્ષણ અને તાલીમ એ માનવ સંસાધન બનાવવાની ચાવી છે જે વૈશ્વિકરણના યુગમાં સ્પર્ધા કરવા તૈયાર છે. 2. રોકાણ ઇન્ડોનેશિયામાં ખાસ કરીને ઇન્ફ્રાસ્ટ્રક્ચર, એનર્જી અને ટેકનોલોજી ક્ષેત્રોમાં વિદેશી રોકાણકારોને આકર્ષવાની મોટી સંભાવના છે. સરકારે રોકાણ પ્રક્રિયાને સરળ બનાવવા માટે વિવિધ નીતિઓ શરૂ કરી છે, જેમ કે સ્પેશિયલ ઇકોનોમિક ઝોન (કેક) ની રચના અને અમલદારશાહી સુધારણા. 3. ઇન્ફ્રાસ્ટ્રક્ચર ડેવલપમેન્ટ પ્રદેશો વચ્ચે કનેક્ટિવિટી વધારવા માટે ટોલ રોડ, બંદરો, એરપોર્ટ અને ડિજિટલ કોમ્યુનિકેશન નેટવર્ક્સ જેવા માળખાકીય વિકાસ ખૂબ જ મહત્વપૂર્ણ છે. આ માત્ર માલસામાનનું વિતરણ સરળ બનાવે છે એટલું જ નહીં પરંતુ દૂરના વિસ્તારોમાં નવી આર્થિક તકો પણ ખોલે છે. 4. સંરક્ષણ અને ટકાઉ પ્રવાસન ઇન્ડોનેશિયા પાસે પ્રકૃતિ અને સંસ્કૃતિનું જતન કરીને ટકાઉ પ્રવાસન ક્ષેત્ર વિકસાવવાની મોટી તક છે. આ અભિગમ માત્ર રાજ્યની આવકમાં વધારો કરતું નથી પરંતુ ભવિષ્યની પેઢીઓ માટે કુદરતી અને સાંસ્કૃતિક વારસાનું પણ રક્ષણ કરે છે. નિષ્કર્ષ ઇન્ડોનેશિયા એક એવો દેશ છે જે કુદરતી સંપત્તિથી લઈને સાંસ્કૃતિક વિવિધતા સુધીના વિવિધ ક્ષેત્રોમાં મોટી સંભાવના ધરાવે છે.
કુદરતી સંસાધનોનો સમજદારીપૂર્વક ઉપયોગ કરીને, માનવ સંસાધનોની ગુણવત્તામાં સુધારો કરીને અને યોગ્ય રોકાણ આકર્ષીને, Indonesia પાસે વિશ્વની આર્થિક શક્તિઓમાંની એક બનવાની તક છે. જો કે, પર્યાવરણીય અધોગતિ, સામાજિક અસમાનતા અને બહેતર ઈન્ફ્રાસ્ટ્રક્ચરની જરૂરિયાત જેવા પડકારોને એક સંકલિત વ્યૂહરચના સાથે સંબોધવા જોઈએ. જો સારી રીતે સંચાલિત કરવામાં આવે તો, Indonesia એક એવા દેશનું ઉદાહરણ બની શકે છે જેણે પર્યાવરણીય અને સાંસ્કૃતિક જાળવણી સાથે સફળતાપૂર્વક આર્થિક પ્રગતિને જોડી છે.